આ પાણી કશું પેટ કશું દેખાતું નથી, જો. આની ફુવારો છે, કશું નહીં.
ગભરાઈ જાઓ.
આનું શું છે? ફુવારો છે, બીજું કશું નહીં.
એવું?
બે પૂછી પછી કશું નહીં. વધારે બાવલે બીજું કે દબાઈ ગયું.
હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં ને મજામાં છે? હું પણ મજામાં. બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો મિત્રો, Ganesh Music બ્લોગમાં તમે ઘણા દિવસથી રાહ જોતા હતા, તો કામમાં વિઝિટ હતા એટલે આપણે બ્લોગ નથી બનાવી શક્યા. આજે આપણે ઘરેથી અમે જઈ રહ્યા છીએ અને મનહર બારીઆ બે શબ્દ બોલશે. કઈ ગયા? હા, એ શું કરે? કોણ બે અહીં બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું મનોજ બારીયા અને અત્યારે કંઈક મારા પપ્પા જવાના છીએ, એ તમને નજારો બતાવશે અને અમે ઘેર રહેવાના છું આજે મિત્રો. અને તમે Ganesh Music બ્લોગમાં સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
બીજું?
બસ.
હા.
બસ. અને તમને મિત્રો રસ્તાનો નજારો બતાવશે.
બીજું કઈ?
બસ.
કામ આવવાનું હોય. હા મિત્રો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અમે જઈ રહ્યા છીએ ઘોઘંબા તરફ, તો કઈ જઈએ છીએ તમને આગળ બતાવીશ, બરાબર છે? તો બની આ રીતે બ્લોગમાં ત્યાં સુધી. હા મિત્રો, આપણે ઘોઘંબા તરફ જઈ રહ્યા છીએ. હવે બે જણ છે, તમે જોવો છો, બરાબર છે? આગળ કદાચ મારુનો જંગલ આવે, તમને થોડો ઘણો નજારો બતાવીશ, બરાબર? મિત્રો, ગાડીઓ વાળા હોર્ન મારતા જાય છે આપણને. સબસ્ક્રાઈબર હોય ને, બધા ઓળખતા હોય ને, એ આપણને હોર્ન મારતા જાય છે ભાઈ, બરાબર? બાલુનો જંગલ તમને થોડીક વારમાં બતાવું. મિત્રો, ઘોઘંબામાં આવી ગયા છીએ આપણે. ઘોઘંબાના બજારમાં, ઘોઘંબાનો હાટ. તો થોડીક વારમાં ઘોઘંબાનો નજારો તમને બતાવી શકું છું મેં, બરાબર છે? ઘોઘંબા હાટમાં જો તારી વાત.
મિત્રો, આ ગામ કયું છે આપણને ખબર નહીં. તમે જોઈ શકો પાવાગઢ નજીક છે, બરાબર? તો હાલમાં જોઈ શકો તમે, આવું કંઈક લોકેશન છે, પાવાગઢ દેખાય. જો, કેટલું વેતર હોય એવું લાગે?
પેલો હોય તો
પેલું? હા, પેલું જ છે ને.
બે યાર.
કઈ? હા, આ હાલો કેટલા વેતર હશે આહી?
એ બીજો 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 બીજો
બીજો ત્રીજો ખરા નહીં?
બિલકુલ તાબાને પેટમાં કશું નહીં ખાતા નહીં, કશું મોડું નહીં મારતા આવડે. બે ત્રણ આમ કરશે પછી લાગે પડે અઠવાડિયે તો એમ લાગે.
હા, કાઢી જો કરે એને ટેસ્ટ માર. હા, ટેસ્ટ માર કરી કેટલું દૂધ નાખવા શું ભાવ છે?
લો બે તમારે દહીં છે.
હા હા, દોઈ ભાડો. કેવું છે? મજા? ક્યાં નામ હે આપણા?
હે દેવીન.
નામ ક્યાં? દેવીન. બીજું બસ.
લો બંધો.
દેવીન ભાઈ, ગામ કયું આ?
કાટડિયા નેસ છે ભાઈ, કાટડિયા નેસ, કાટડિયા.
કયું? હાટડિયા, કાટડિયા ને. સરસ સરસ, કાટડિયા ને.
ગુલાબી તમે અમારું કઈ મેકવા એવું લાગે તમારા વિડીયો મિક્સ એવું લાગે, તમારા વિડીયો મિક્સ એવું.
બરાબર કરો યાર, તો બરાબર દો, બરાબર દો એમ. હા, એવું લાગે છે.
લાવો દો બેન.
હા, તો અમને હાળું નહીં ફાવતું લાગે મને.
નવું નવું ફાવે નહીં. લાવો દો, લાવો. એ
એમ તો જોવું બરાબર હે કે કમ તો બે જોવું એમ. હા હા, સિસ્ટમ કેવી બા. હું હાથ કે હાથ કેવા તારા યાર, એમ તો એ પ્રેક્ટિસ એમ.
ઘણી જગ્યાએ એવું થાય.
હા.
દહીં દૂધ ગાળા લીધે ને પછી એ લોકોને ફાવે નહીં. તો એને કેટલી પોસી હોય શેઠ પડે, પછી મેં લીધો નીકળો તો કેટલી પોસી છે.
હા ને. હમ હા, એટલી પોચી છે. હા, ભાવ તો કઈ રીતે? હમ
ખાતા નહીં કશું, પેટમાં કશું દેખાતું નથી.
હમ હમ
જુઓ, આજે ફુવારો થાય, કશું નહીં. આમે
ગભરાઈ જાઓ.
આમે શું છે?
હા, એવું.
ફુવારો થાય, બીજું કશું નહીં. બે પોસી કશું કશું નહીં.
ફુવારો થાય એલા વાસણમાં.
હમ હમ
વધારે બાવલું બીજું કે દબાઈ ગયું, બીજું કશું નહીં.
બરાબર.
છે પોસું મેં કશું નહીં, ચોખ્ખું.
હમ હમ હમ
હા હા,
આખી શેર છે.
હમ હમ હમ
ખુલ્લી પડે, સાંભળું દેવાય, બીજું કશું નહીં. વજન વધારે ને દૂધ ગાયનું બે હવામાં વજન દબાઈ ગયો.
હમ હમ હા, કે ગમને કરે દૂધ ભા બે ડોલો થઈ જવાનું હારું.
હે,
બે ડોલો થઈ જાય, અડધી ડોલ થઈ એક
હવે બે તો ખાય તો થાય,
થાય ને, ખાય તો થાય ને.
ખવડાય નહીં કશું ધણી એને આપણે નહીં ખવડાય,
હમ
હજી ખાતા નહીં.
હમ
આ તો બે અઢી ડોલ કરે ને મોટી ગાય
હમ
ખાવાય જોઈએ, આ લઈ ગયા
હમ
બસ આટલું ઉતારે પાછી ગાય રાખે.
હમ
જો
જો કેટલું કેટલું હશે? 4 લીટર 5.
4
હા, 4 લીટર.
હવે ખાધું પીધું કશું નહીં, બે દૂધ નહીં કહેવાય. આપણે ખાધું કશું નહીં. અને ગોળે નહીં, હવા નહીં, બાફણું નહીં, બાજરી નહીં.
કઈ દોસ્તો, આપણે કાકડિયા નેસ ગામમાં આવ્યા છીએ.
તમારી જુદી છે, અમારી જુદી છે. સારું.
તો મિત્રો, તમારે જો ગાય લેવી હોય તો કોન્ટેક કરજો, બરાબર. સરસ મજાની ગાયો આપણે પણ, હું જાતે પણ લેવા આવ્યો છું અહીંયા.
મેં બે
મનગમતી ગાય મળે છે અને બહુ વ્યાજબી ભાવે. અત્યારે જે મેન સેટ ખરા ને એ તો દોવાનું, ગાયને દોવાનું ચાલુ છે. તો ભાઈ, આગળ તમને બ્લોગમાં બતાવીશ, એમને જોડે પણ બોલાડીશ. તમે ખાલી કોમેન્ટ બોક્સમાં જણાવજો, તમારે જો ગાય લેવી હોય તો કોન્ટેક કરજો, બરાબર. બે ગાયોનું દૂધ કાઢ્યું છે અને બીજી તૈયાર.
આ માલ છે બધો,
નહીં બોનસ ચાલે બેન.
જુઓ. કેવું ચાલે?
હા હા હા.
સા કોની? આ દૂધવાનું? હા, ભેંસનું? એવું એવું.
એ તમારું તળો ત્યાં મારું તળો.
અમારે તે લેવું.
હા, એવું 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 એવું. ફોન ઉપર ફોન આવે એટલે. મિત્રો, તમારે જે પણ ગાય ભેંસ જે જોતું હોય તે મળી જશે અહીંયા. શેઠ છે આપણે. કેમ છો, મજામાં?
જય માતાજી.
જય માતાજી. ખાસ જણાવવાનું કે આપણે ત્યાં બધું ગાયો બધું મળી જાય.
ગાયો, જાફરી ભેંસો, ગાયો, બની ભેંસો, હેસબ ગાય, ગીર ગાય મળી જાય આપણી પાસે, મળી જાય.
બરાબર બરાબર, મળી જાય અને બિલકુલ વ્યાજબી ભાવે.
વ્યાજબી વ્યાજબી ભાવે અને ગેરંટી સાથે.
મેં પણ ગેરંટી સાથે, બરાબર.
હા હા, તો આપણે બદલી આપવાની પૂરી પૂરી ગેરંટી લે.
ગમે તે પ્રોબ્લેમ થાય તો પાછા પણ બદલી આપવાની પૂરેપૂરી ગેરંટી છે.
હા સર, હા હા
મેં પણ લેવા આવ્યો છું, તમારે લેવા આવવું હોય તો આવજો, બરાબર છે.
હા હા, ભલે ભલે ભલે. હા હા.
અને કોન્ટેક કરજો. એટલે કયું ગામ આપણે કહેવાય? આ કાટડિયા,
કાટડિયા નીસ તાલુકો, હાલોલ, હાલોલ તાલુકાનું કાટડિયા નીસ, પાવાગઢ પાસે
પાવાગઢ પાસે મસ્ત સરસ મજાનું ગામ છે કાટડિયા.
નીસ છે, કાટડિયા નીસ ગઢવીમાં.
અને સમાજ ચારણ સમાજ છે, એમાંથી ધંધો છે અને વર્ષોથી
હા, ભેંસો ગાયનો ધંધો છે આપણો. 50-60 ભેંસો છે, 30, 15, 20 ગાયો છે.
એમના જ મળે. સાંભળી લીધું તમે, લગભગ 30-25 જેવી ગાયો છે અત્યારે હાલમાં. આવન જાવન ચાલુ છે અને 40-50 જેવી જાફરી ભાષા છે.
હા, ભેંસો, જાફરી ભેંસો, બની ભેંસો, મોરા ભેંસો, બધી ભેંસો, જાફરી દેશી બધી ભેંસ મળી જાય.
થોડી ઘણી તમને અહીંયા છે બધી ભેંસ મળી જાય. તમને થોડો ઘણો નજારો બતાવો, બરાબર છે. તો ચાલો, આ ગાયો તમે જુઓ, આ બધું બાંધીને છે ને, આ લેવી હોય તો હેંડે. જુઓ તમે, મોટા મોટાની ગાય છે, ભેંસ કરા.
10-12 લીટર દૂધ છે ભેંસ,
હા, 10 12 ખરો.
12-15 લીટર વાળા ભાઈ છે.
અને આ નેહડામાં તમે જુઓ છો, આ નેહડો છે, એ નેહડામાં બધી ગાયો જ બાંધીને છે, બરાબર. અને આ શેઠ છે. બે શબ્દ બોલી જાય યાર તું. હા, બોલ બોલ, કેમ નહીં બોલવું? હા, કેમ, બરાબર ને?
સાચી વાત છે.
સાચી વાત છે. આમનું આ મકાન છે ભાઈ. લોકેશન મેં થોડું ઘણું તમને આપું છું, બરાબર.
તો ભાઈ, આ કેવો તમને વીડિયો લાગે છે અને કેટલી મજા આવે છે અમારા બ્લોગ જોવાની એ તમે કહેજો. અને ભેંસ કે ગાય લેવી હોય તો કોન્ટેક કરજો, બરાબર?
બરાબર.
તમને વ્યાજબી ભાવે મળશે અને સરસ મજાની મસ્ત તમને હા, મળી જશે અને તમને મનગમતી, બરાબર છે?
ભેંસો ગાયો જે કોઈ મળી જશે.
તો મળીએ નેક્સ્ટ ફ્રીના બ્લોગમાં. જય શ્રી રામ, જય બજરંગબલી, જય મહાકાલી, બરાબર?